આપણે ભગવાન રામદેવપીરની વાત કરતા હતા. આપણે રામદેવજી જે કંઈ, એટલે થોડીક વાત આપણે ડાલીબાઈની કરી હતી. એમાં અખૈયા સમારને બોલાવવા સૈનિકોને મોકલે છે. એ પહેલાં એક વાત તમને કરી દઉં કે મારી ચેનલ પહેલાં દેવાદાસ બાપા તરીકે હતી. એ ચેનલ હવે રદબાતલ કરી છે. અને જો તમારે સરપ્રાઈઝ કરવી હોય તો દેવા બાપા નામની જે ચેનલ ચાલે છે એમાં સરપ્રાઈઝ કરજો, તો મારા નવા નવા ઓડિયા તમને સાંભળવા મળશે. એ તમને ગમતા હોય તો સરપ્રાઈઝ કરજો. સરપ્રાઈઝ તમને અનુકૂળ આવતું હોય, એવું લાગતું હોય કે કર્યા જેવું છે તો સરપ્રાઈઝ કરજો. સરપ્રાઈઝ કરવાનો પાછળનું કારણ કે નવા ઓડિયા તમને સાંભળવા મળશે. બસ આટલું જ કહેવું છે. અહીંયા રામદેવજીએ ત્રણ ચાર ચોકીદારને મોકલે છે અને અખૈયા સમારને બોલાવે છે. અખૈયો સમાર વાત સાંભળતા ગભરાય છે કે ચાલો, તમને ગઢમાં તેડા આવે છે અને અમે તેડવા આવ્યા છે. એટલે પોતે ગભરાઈ ગયો છે કે નક્કી કાંઈક મારી છોકરીએ ભૂલ કરી હોય અથવા તો મારી કાંઈ ભૂલ થઈ ગઈ હોય ને કોઈ કાંઈક રાવ કરી હોય તો જ ગઢના માણસો આવે. અખૈયો તો બીતો બીતો ગઢના દરવાજે લગી જાય છે. જઈ અને ચોકીદારો અંદર પ્રવેશ કરાવે છે. જોજો, અહીંયા ભડછેટ નહોતી, આ ભડછેટની વાત છે. અને જો બહુ શાંતિથી આ ઓડિયો મારો સાંભળજો. એટલે માનવ જાતિ જ મહાન છે, એનાથી વિશ્વમાં કોઈ મહાન નથી. એટલે એને અંદર લઈ જાય છે. જ્યાં સ્વયંવર ગઢમાં બધાએ સમૂહમાં બેઠા હતા, ડાયરો જામ્યો હતો ત્યાં. એટલે અખૈયો સમાર તો બે હાથ જોડી અને પ્રણામ કરે છે અજમલ રાજાને. અને એના કુંવરો આ બે, રામદેવજી અને વિરમદેવજી, અને દાદા રણસિંહજી ત્યાં બેઠેલા અને પૂછે છે, તમારું નામ શું છે ભાઈ? તો કે અખૈયો સમાર છે. અખૈયો સમાર? તો કે હા. ક્યાં રહ્યો છો? તો કે ખારાવાડીમાં રહી છે.
શું ધંધો કરો છો? એટલે એને તો બીક હતી. એટલે રામદેવજીએ કીધો, કાંઈ પણ ગભરાટ કર્યા વિના, બીક રાખ્યા વિના તમે મન મોકળું રાખીને વાત કરજો. તમારો કોઈ વાંક ગુનો નથી, અમે તમને હરખેથી બોલાવ્યા છે. એટલે મનમાં કાંઈ ગભરાટ હોય તો કાઢી નાખજો. એટલે અખૈયો સમાર તો અહીં ચિંતા મુક્ત થઈ જાય છે અને હરખમાં આવી જાય છે. એટલે પોતે પોતાની ઓળખાણ દેવા માટે વાત કરે છે કે હું સમાર જાતિનો છું, ચામડાનો ધંધો કરું છું અને આવે લઈ આવું છું સીમમાંથી અને મારા વાડામાં કુંડ છે એમાં આવે પલાળું છું અને ચામડા રંગવાનો ધંધો કરું છું. હીરા બોળ આવે એ પણ અંદર નાખી અને ચામડા પકવું છું બાપા. અને મોસી ભાઈઓ આવે છે, મારી પાસેથી ચામડા લઈ જાય છે. એટલે એ મોસી લોકોએ બોટ, સંપલ, ઢાંડાના જોતર, કોસ આવા ઘણી વસ્તુ બનાવે છે. એટલે કોસ પહેલાં આવતા, કો હાંકતા. એટલે તો કે બીજી વસ્તુ કંઈ બને? તો કે ઘણી વસ્તુ બને છે. તો કઈ કઈ બને વાત કરો. એ કે બાપા ડાક બને, ડમરું બને, શિવજીનો ઢોલ નગારો આવે છે ને, નગારાને આ ચામડાનો અમે આ એને મઢીને ઢોલ બનાવી છે. પછી ઢોલ આવે, આવી ઘણી વસ્તુ બને છે. એટલે મોકળા મને વાત કરે છે, ડાક ને ડમરું ને ઢોલ ને ઓલા નગારા આવે ને આપણે શિવજીના મંદિરમાં, એ પણ આ ચામડાના કામે બનાવી છે. અને ઘણા ઉપયોગમાં ચામડો આવે છે. આ પગરખા બનાવવું, સંપલ બનાવવું અને લોકોને પગરખા અને સંપલ પગના રક્ષણ કરે છે, એની માટે ઉપયોગ લે છે અને સૌ પહેરે છે. પણ કે તું અખૈયો તને ભગત કહે છે એનું કારણ હું? તો કે હું મારા ઘેરે રામદેવનું થાનક છે અને હું એનો આસ્તિક છું. અમે રોજ સવારમાં દાદા રામદેવજીને આરતી ઉતારીએ છીએ અને અમે આરાધ્ય દેવ અમારા માનીએ છીએ.
એટલે મને લોકો ગામમાં ભગત કહે છે અને હું અખૈયા ભગત તરીકે પ્રખ્યાત છું. આવી મારી નામના લોકો પ્રચાર કરે છે. પણ કે અખૈયા ભગત ભક્તિની વાત કરી છે, ભગત છો, તમારા સંસ્કાર સારા છે, તમારી દીકરીમાં ઉતર્યા છે, એટલે તમને બોલાવવાનું કારણ એક જ છે કે એ દીકરીનું નામ તો અમે સાંભળ્યું છે, ડાલી નામ છે, પણ એ ડાલીબાઈને તમે અહીંયા ગઢમાં કામ કરવા મૂકી જાઓ એટલું તમને અમે કેવા બોલાવ્યા છે. અહીંયા ગૌશાળામાં રહે અને ગાવુંને સારશે, પાણી વાણી પીવડાવશે અને સેવાભાવ કરશે અને હરશે ફરશે અને મોજ મસ્તી કરશે, અને કાંઈ વાંધો નથી બાપા તમારી દીકરીને અહીંયા, એટલે તમને બોલાવ્યા છે. એટલે અખૈયો તો આનંદમાં આવી જાય છે અને પોતે ઘેરે જઈ પોતાની પુત્રીને કહે અને મૂકવા આવે છે, અહીં મૂકી જાય છે. એટલે ડાલીબાઈ તો અહીંયા આવે છે ગઢમાં અને નાના નાના વાસડા હારે હેત કરે છે, ગાયુંને હારે પ્રીત કરે છે અને ગાયોને ધમારે છે, વાસડાને ધમારે છે, પાણી પીવડાવે છે, સારો નાખે છે અને ઢોર સારવાઈ જાય છે. એમાં બગીચાનો માળી, જેને લાખમો કહેવાતો, લાખમો માળી, એને ખ્યાલ આવ્યો કે ડાલીબાઈને અહીં ગૌશાળામાં સેવા ચાકરીમાં રાખેલા છે. એટલે સવારમાં વહેલો જે માળી હતો એ ફૂલોના ત્રણ સાબડા લઈને આવતો અને ડાલીબાઈને અંબાવી જતો. એટલે ડાલીબાઈ એ ફૂલની માળા બનાવે અને દાદા રામદેવજીને જઈને પહેરાવે અને બીજી સાબડી અજમલજીને દેવા જાય અને એક સાબડીના ફૂલ જે હતા એ દેવોને ચડાવે છે. આવી સેવા ચાકરીમાં પરિપૂર્ણ થાય છે. અને દાદા રામદેવ પીરના માતા મિનળદેને કંઈક થોડા ઘણું કામ હોય એટલે હળી કાઢીને એની પાસે જાય છે અને માતા મિનળદેનો હેત પ્રેમે ડાલીબાઈ ઉપર વર્તાય છે અને ભાવના વધતી જાય છે. પછી તો આખા ગઢમાં હરવા ફરવાની છૂટ મળી ગઈ છે, કારણ કે હેતના પ્રેમની વાત છે મારા બાપ, ભાવનાની વાત છે. અહીંયા જાતિ વર્ણ નડતો નથી.
અને કોઈએ કદાચને ઊભો કર્યું હોય તો આગળ વાત આ ઓડિયો સાંભળજો, જો થોડીક વાત સમજાય તો. હવે આ વાતથી ગામમાં પંડિત પુરોહિતોને એક વૃદ્ધ અવસ્થા ધરાવતો પંડિત હતા અને નગરીમાં ખબર પડે છે વૃદ્ધ અવસ્થાના બ્રાહ્મણને, એટલે એણે બધાને એકઠા કર્યા છે. એકઠા કરી અને વાત દર્શાવે છે કે અખૈયો સમાર જાતે અશુદ્ધ છે અને મેઘવાળ છે, સમાર છે. એની દીકરી ડાલી એને ગઢમાં રાખી છે, એનો પડસાયો લેવો પણ અભડસેટ લાગે છે, તો એને અડાતો નહીં જ. એ અડકેલા ફૂલ સવારમાં રામદેવજીના ફૂલની માળાઓ પહેરાવે છે અને ફૂલ દેવોને ચડાવે છે. અને રાણી મેળલદેમાં એમને પણ સાબડી દેવા જાય છે. અજમલ રાજાને સાબડી અંબાવે છે, થોડા ઘણા કામ કાંઈ થોડા ઘણા હોય તો એ કરાવે છે અને એકાબીજા અટકે છે, અડી જાય છે. આનો પડસાયો લેવાથી અભડાઈ જાય એ તોય એ એના પોતાને ખબર હોવા છતાંય ગઢમાં એને હરવા ફરવાની છૂટ આપી દીધી છે અને આખો ગઢ એણે અભડાવી માર્યો છે. આ કેમ ચલાવી લેવું? રાજા હોય તો ભલે હોય, આપણે તો એની પાસે જરૂર રહી અને વાત કરવાની છે અને અટકાવી દેવાની છે અને અહીંયાથી ડાલીબાઈને હાંકી કાઢવાની છે. આવો નિશ્ચિત ઉચ્ચ વર્ણો પંડિતો, પુરોહિતો, શાસ્ત્રીઓ, મોટા મોટા વિદ્વાનો નક્કી કરીને આખે આખો ટોળો એકઠો થઈને એની પાસે જાય છે. અજમલ રાજા જોઈ છે કાંઈક ટોળો હાલ્યો હવે છે, કાંઈક હશે, આવવા દ્યો. આવો પંડિતો આવો, આવો પુરોહિતો આવો. આવકારો દે છે, શાંતિથી એના આસન પથરાવે છે અને બેસાડે છે. અને અજમલ રાજા કહે છે, શા કારણે આવવાનું થયું છે એ ફરમાવો. એટલે જટાશંકર બોલે છે, પંડિતનું નામ છે જટાશંકર, પુરોહિત જટાશંકર, કે આપ રાજા છો, અમે તમારી પ્રજા છીએ, એમાં ના નથી, પણ એક અછૂત સમારની દીકરી ડાલીબાઈને અંદર ગઢમાં સગવડ બધી કરી આપી છે અને આખો ગઢ અભડાવી મૂક્યો છે, એ અમે ચલાવી નહીં લઈ. એટલે અજમલ રાજા કહે છે કે તમે અડવું ને અભડાવવું એ તો ખોટું બહાનું છે. એટલે રામદેવજી વાતને ટેકો આપીને કહે છે, હે જટાશંકર મહારાજ, આપ અડવું ને પ્રેસ કરવું, તમે જો કદાચને અભડછેટ માનતા હોય અને એ ધર્મને લઈને હાલતા હો તો આ ધર્મ ચર્ચાની સભા ભરવી છે. અમારા ગુરુ બાલીનાથ એને પણ અહીંયા બોલાવી અને મોટા મોટા વિદ્વાનો ગામના છે એ બધાને હાજર કરીને બોલાવી અહીંયા અને સત્સંગ સભા રાખી. એટલે હામ હામા વાતથી બે બંધાઈ જાય છે. એટલે બાલીનાથને તેડાવે છે, ગામના મોટા વિદ્વાનો હતા એને બોલાવે છે અને ધર્મ વિશેની સભા ભરે છે અને ચર્ચા કરે છે, સનાતન ધર્મની ચર્ચા કરે છે. એટલે પ્રેમાનંદ શાસ્ત્રી મહારાજ વાત મૂકે છે કે આપણા મનુ ભગવાને વર્ણ ચાર બનાવ્યા છે. એ વર્ણ પ્રમાણે ધર્મ અને કર્મ બનાવ્યા છે. એટલે એ વાત કરે છે શાસ્ત્રીજી કે બ્રાહ્મણ મુખથી અને ક્ષત્રિય બાહોમાંથી અને વૈશ્ય ઉદરમાંથી અને શૂદ્ર પગમાંથી, આ ચારેયના વિભાજિત કર્યા. એટલે ડાલીબાઈ છે એ શૂદ્રમાં આવે છે, એને અડવાથી અભડાઈ જવાય છે. એટલે બાલીનાથ કહે છે કે તમે જે વાત કરો છો એ મનુ ભગવાને ચાર વર્ણ તો બનાવ્યા છે, એમાં ના નથી, પણ એનો મરમ તમે સમજ્યા નથી. તમે જે ચાર વર્ણ અત્યારે મને બતાવ્યા છે એ ચારેય વર્ણ એક દેહમાં જ બતાવ્યા ને, દેહથી બારો એ કોઈ નથી ને. વેશ્ય કે બીજો જુદા પ્રકારમાં બતાવ્યો છે, વેશ્ય ક્ષત્રિય કે બીજા દેહમાં બતાવેલું છે, બ્રાહ્મણ મુખથી આવ્યો તો એ તેણે ઓદર, બગલ અને મુખ એ કમરની ઉપરના ત્રણના ભાર છે. એ આખર ઉપાડે તો પગ જ ઉપાડે ને, તો એક જ દેહની ઓળખાણ આપેલી છે. એ ત્રણેયનો ભાર પગ ઉપાડે છે. તો પગ ઉપાડતો હોય તો પગને તમે શુદ્ર માનો છો તો તમારામાં જ્ઞાન ઘટે છે, કારણ કે ત્રણેયનો બોજ ઉપાડનાર જ પગ છે અને એને શુદ્ર તમે કેમ માનો છો? અને જો શુદ્ર જ માનતા હોય તો આખી જગત શુદ્રને નમે છે, ગુરુજનોને નમે છે, વડીલોને નમે છે, મોટા મોટા કોઈ વિદ્વાનોને નમે છે, તો ક્યાં નમે છે? તો પગે જ નમે છે. તો પગને તમે શુદ્ર માનો છો અને શુદ્રને બધાય નમે છે. મનુ ભગવાને ચાર વર્ણન આપ્યા છે. એ ચાર વર્ણ છે ને, તમે જાણ્યા વગરનો આ સનાતન ધર્મને ભ્રષ્ટ કર્યો છે. સાંભળો, હું વાત કરું. એ ચારેય વર્ણ એક જ દેહમાં બતાવેલા. દેહ તો એક કે બીજો? પ્રભુ પરમાત્મા અખંડ બ્રહ્માંડના માલિકા ચાર વર્ણ એના દેહમાંથી જ બહાર પાડે ને, તો પિતા તો હવનો એક જ થયો ને. આ બાલીનાથ કહે છે કે એમનો પિતા તો આ પુત્ર અને એના પિતા અખંડ બ્રહ્માંડનો માલિક. તો એક પુત્ર કાળો હોય, એક પુત્ર ધોળો હોય, એક પુત્ર નીસો હોય, એક પુત્ર કાઠાળો હોય, તો પુત્ર તો પુત્ર જ હોય છે, એમાં ભેદભાવ કેમ હોય?
એટલે શાસ્ત્રીજી, આપે સનાતન ધર્મની વાત કરી. સનાતન ધર્મ તમારો મહાન છે, પણ આપનું જ્ઞાન પોલો છે. તમે પોથામાં ગોથા ખાવ છો. તમે પોથિયું તો નાખો, પોથિયું નાખો, કાંઈ વાંધો નહીં, પણ પોથામાં ગોથા ના ખાવ છો. કારણ કે શૂદ્ર જ મહાન બનાવ્યો છે. કોઈ મુખના પગે લાગે છે, કોઈ પેટના પગે લાગે છે, કોઈ બગલના પગે લાગવા જાય છે, તો બધા શૂદ્રના પગે લાગે છે, તો મહાન કોણ? આવા હલકા વિચારથી અને મનના મેલા માણસ કહેવાય. હલકા વિચારથી જ મનના મેલા માણસ. અને સાંભળો, બાલનાથ કહે છે કે કૂતરો હોય છે, તમારો કૂતરો તમારા ફળિયાનો હોય છે, તમારા આંગણાનો હોય છે. એ કૂતરો ગમે ને રખડી ભટકે, માંસ ખાય, તમારા તગારા બોટે છે પાણીના, તમારા વાસણ બોટે છે, તમારા ઘરમાં આટા મારે છે, તમારા ફળિયામાં આટા મારે છે. તમે એને અડી જાઓ છો, એને પકડી લો છો, એ પોસાય. એક માનવથી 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 માનવને તમે શેઠા હરસેડો છો. આ કયો જ્ઞાન તમારું? આ તમારું જ્ઞાન નથી. હું અડવાથી કોઈનો રંગ બદલી જાય? માનો કે તમે ધોળા હો અને શુદ્ર અડી જાય તો કાળા થઈ જાવ છો. એટલે આવો તમે જે જ્ઞાન ધરાવો છો એ યોગ્ય ને વ્યાજબી નથી. પછી બિલાડીનો દાખલો આપે છે કે એક બિલાડી ઘરોઘર ભટકે છે અને બધાય ઘરમાં જાય છે અને આવે છે, અને તમારા ઘરે આખા ઘરની અંદર આટા મારે છે, બધે અડે છે, બોટે છે, તો ન્યાય અબડાતા નથી. તો પશુથી તમે અબડાતા નથી, માણસથી માણસ કેમ અબડાય? એટલે તમારી સમજણમાં જ્ઞાનમાં ઉણપ છે. એટલે બાલીનાથ કહે છે કે મનનો મેલો માનવી અને કપટી ભરેલો, એનો પડસાયો લેવો, પછી વરણ ઊંચો હોય કે નીચો હોય, એનો પડસાયો લેવોય પણ અભડસેટ લાગે છે. જો આ બાલીનાથ કહે છે કે મનનો મેલો માનવી એક માનવથી બીજા માનવને જુદો કરે અને કપટી માણસ હોય છે એનો પડસાયો લેવો એ મોટી અભડછેટ છે. અને શૂદ્ર તો મહાન છે, કારણ કે શૂદ્રને શરણ ગણ્યું અને આખી દુનિયા ત્યાં નમે છે, તો એની જગતમાં મહાનતા છે. બાલીનાથ આવી રીતે શાંતિથી સમજાવીને સમજૂતી કરી અને પોતે કહે છે કે બોલો રામદેવજી મહારાજની જય, બાલીનાથ મહારાજની જય. એટલે બધાએ શાંતિથી આ સમજૂતી કરી અને જુદા પડે છે કે હવેથી આવું મનના વિચારો જે છે એ ખોટા વિચારો છે અને શુદ્ધ વિચારથી આપણે ચાલી. અશુદ્ધ આ જગતમાં કોઈ નથી, મન જ આપણું અશુદ્ધ છે. મનને શુદ્ધ કરી લ્યો એટલે સર્વે સમાન એક થઈ જાય. આને સનાતન ધર્મ કહેવાય.